ઝાલાવાડ ચારણીયા સમવાય જ્ઞાતિ મંડળ દ્વારા દાતાશ્રીઓનો સન્માન સમારોહ યોજાયો. ઝાલાવાડ ચારણીયા સમવાય જ્ઞાતિ મંડળ દ્વારા દાતાશ્રીઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આઈબીના ડીવાયએસપી મનીષભાઈ ઠાકર, જ્ઞાતિના પ્રમુખ વિજયભાઈ, ઉપપ્રમુખ મુકેશભાઈ, ભાવેશભાઈ રાજ્યગુરુ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં 2001થી 2024 સુધી જ્ઞાતિ માટે દાન આપનાર દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
અને કદાચ હું 2003માં પણ એકવાર આપણી જ્ઞાતિમાં આવેલો હતો અને તે ભાવનાનો વિકાસ કરવાનો છે, વાત કરવાની છે કે ગયા વર્ષે આપણે હતા એવા જ આપણે છીએ, એનાથી નીચે ગયા છીએ કે એનાથી ઉપર આવ્યા, પણ કાંઈક નવું પ્રાપ્ત કરવાનું કે ગયા વર્ષ કરતાં આ વર્ષે તમે શું બહેતર બન્યા. અને એમાં વડીલોને પણ વિનંતી છે કે એમનામાં પણ આવે આ વાત, યુવાનોમાં પણ આવે અને બાળકોને આ આપણે આપીએ. બહેતર બનવું એટલે શું? દાખલા તરીકે આજે મને વિજયભાઈ આજે એક કાર્યક્રમ, દર વર્ષે આપણે કાર્યક્રમ કરીએ છીએ, એમાં એક બહેતર પ્રયાસ કરવામાં એમના દ્વારા આવ્યો છે. 2001થી એમને લીધા તો એમને સન્માનિત કરવું. આપણે જોયું બધા કે બધાને સન્માનિત કરવામાં આવી રહ્યા છે, બહુ લાંબો સમય અંદરમાં જાય છે, પણ આ સન્માનિત કરવાની અંદરમાં દરેકની અંદરમાં જે ભૂતકાળમાં એમની જે ભાવના હતી સમાજ પ્રત્યેની અને આવતા સમયની અંદર એ ભાવના વધુ પ્રબળ બને એવો એક પ્રયાસ કરવો, તો એમણે ખૂબ સરસ પ્રયાસ કરી અને તમામને મોમેન્ટો જે અર્પણ કર્યા છે, પૂરી ટીમને આ બાબતે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.